અસલામ વાલેકુમ એવરીવન. તો વાગી ગયા છે રાતના 2 અને મારા ઇનુસ કાકા મને લેવા આવે છે. તો અમે જઈએ છીએ હજરત સાલમ સરકારની દરગાહના દાદા બુખારીના છેલ્લે. તો અમે કરી લીધા ઇનુસ કાકા હારે દુઆ સલામ, એ મને આવી ગયા લેવા. તો અમે જવા લાગ્યા દરગાહ તરફ સાલમ. આપણે દુઆ સલામ સાલમ સરકારમાં કરી આવી. તો વાગી ગયા હતા 2 અને દરગાહનો ગેટ હતો બંધ. તો દરગાહનો ગેટ ખુલવાનો છે 4 વાગે. તો આપણે આવી ગયા હજરત સાલમ બાવાની દરગાહે. તો તમે ખાલી આ નજારો જુઓ 2 વાગ્યાનો સાલમ બાવાની દરગાહનો. તો પછી અમારે ટાઈમ કાઢવાનો હતો, તો અમને ઇનુસ કાકા એના ઘરે લઈ ગયા. તો ચાલો હવે આપણે એના ઘરે આટો મારી આવીએ. તો અમે પહોંચી ગયા ઇનુસ કાકાના ઘરે. તો હું પહેલાં અંદર આવ્યો ઘરમાં, તો અમારી મુલાકાત થઈ તનવીરભાઈ સાથે, ઇનુસ કાકાના દીકરા સાથે. ઇનુસ કાકાની દીકરી આપણે ફાતેમા સાથે મુલાકાત કરી. પછી આપણી મુલાકાત થઈ જેતભાઈ સાથે અને આપણે પેંડાભાઈ સામે ખૂણામાં બેઠા હતા, તો આપણે એની સાથે તે દુઆ સલામ કરી લીધા. પછી હું અહીંયા બેસી ગયો તો મારી બેન ફાતેમા લઈ આવી હતી મીઠાઈ. તો અમે મીઠાઈનું ટેસ્ટિંગ કર્યું, ચાલો ને ઇનુસ કાકાને એવી મજા. તો પછી અમે મીઠાઈ ખાઈ નાખી. તોય અમને હક નહોતી, તોય અમે બહાર નાસ્તો કરવા ગયા. અહીંયા સાલમ આવ્યા, 3 વાગી ગયા હતા, અહીંયા બધું ખુલ્લું હતું. પછી અમે ખાઈ નાખ્યો રૂમાલી શોરમાં. તે પછી 3:30 થઈ ગયા હતા. પછી અમે પી નાખી ચા અને 4 વાગ્યા અહીંયા દરગાહ ખુલી ગઈ હતી, હજરત સાલમ સરકારની દરગાહ. હું ને ઇનુસ કાકા તો આવી જ ગયા હતા. તો આગળ ગયો તો આપણે તનવીરભાઈને એ પણ આવી ગયા હતા. તો આપણે પાછી એની સાથે દુઆ સલામ કરી લીધા. ત્યારબાદ અમે ગયા આગળ વજુ કરવા. આપણે વજુ કરીને પછી દરગાહમાં જઈ. પહેલાં આપણે વજુ કરી લઈએ. પછી હું આવી ગયો દરગાહ કોરા. તો ચાલો તમને તે દુઆ સલામ કરાવી દઈએ ને આપણે બધા એના હકમાં દુઆ કરી લઈએ. ત્યારબાદ મેં ફૂલને એવું બધું પેશ કરી દીધું અને આપણે દુઆ સલામ કરી લઈએ. ત્યારબાદ હું ત્યાં આગળ ગયો તો ત્યાં હાફીઝે તોતાની મજાર શરીફ હતી, તો આપણે ત્યાં દુઆ સલામ કરી લીધા. આ છે સાલમ બાવાનો પાછળનો ગેટ, જે પાછળની બજારમાં ગેટ પડી રહ્યો છે. આપણે ઓલા બ્લોગમાં નહોતો દેખાડો, આ બ્લોગમાં આપણે દેખાડી દઈએ. આ પાછળથી ગેટ આવે એટલે પહેલાં નાની મસ્જિદ આવે, પછી એક બીજો અંદર એક ગેટ આવે ને પછી અંદર સીધી સાલમ બાવાની દરગાહ આવે. પછી આપણે આગળ ગયા તો આપણે આ છે અહીંયા મસાલા મસ્જિદ. ત્યારબાદ મારે જવાનું હતું દાદા બુખારીના છેલ્લા મુબારક. હું બહાર નીકળ્યો તો મારો ભાઈબંધ મને ભેગો થઈ ગયો. ત્યારબાદ આપણે જવાનું હતું જમાલપુર, તો મેં રિક્ષા હાંકી લીધી. દાદા બુખારીના છેલ્લા મુબારકે દુઆ સલામ કરો. તો આપણે આવી ગયા તો વાગી ગયા હતા 6. આપણે અંદર દુઆ સલામ કરીએ. આ છે દાદા બુખારીનો છેલ્લો મુબારક. ત્યારબાદ અહીંયા બીજી ઘણી તે પણ મજાર શરીફ હતી, તો આપણે અહીંયા બધાના હકમાં દુઆ કરી લીધી. આ ગુરુ શુક્રવારે જસદણ ઉરુસ આવે છે, એનો બ્લોગ જોવા માટે અમારા પેજને ફોલો કરો. હા કે તમને અમારો સાલમ સરકારને દાદા બુખારી સરકારનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેરને ફોલો જરૂર કરજો અને જસદણનો ગેબનશાહ પીરનો બ્લોગ જોવા માટે અમારા પેજને ફોલો કરો. ખુદા હાફિઝ.